બટ દિક્કત એ છે કે અહીંયા ફ્રી કાઉન્ટર છે અને એન્ટ્રી છે 200 ચાર્જ પર પર્સન. દેખાય તમને? મને એક ભાઈ મળ્યા છે. ભાઈ, પહેલે આપકા નામ બતા દો.
मेरा नाम डेविड है।
डेविड, जो कि ભાઈ વર્લ્ડ કા જો અભી ફ્લાવર. ભાઈ, હવે આવી ગયો છું મેન ઇલાકામાં. આ જો શરૂઆત ફૂલની. જો આ ભાઈ પણ ભેગું કરી લીધા ફ્રૂટ ખાવા માટે. આઈએ, અહીંયા પણ પીઠું ચાલે છે. કેટલો ડેન્જર છે ની જો. આ ભાઈ ક્યાં હાલે છે ની જો, ખાલી તૂટશે ને તો આવશે એટ.
नेशनल पहाड़ी झूला।
નેશનલ પહાડી ઝૂલા. નીચે ખાઈ જો. અત્યારમાં નાસ્તો આવી ગયો છે. રોટલી, દાળ છે અને કંઈક આ છે, ખીર જ લાગે છે. તો સવાર સવારમાં આવી ગયા છે ગુરુદ્વારામાં નાસ્તો કરવા. તો ચલો નાસ્તો કરી લઈએ અને પછી સીધા રસ્તા ઉપર મળીએ. સવાર સવારમાં હા જોઈ લ્યો હોલ. અત્યારે કેટલા ખબર? 100 વાગ્યા છે ને આવી ગયા અમે અહીંયા. તો અમે આવી ગયા છે રસ્તામાં અને અમે પહેલાં જઈએ છીએ વેલી ઓફ ફ્લાવર. હા, ત્યાં કેમ કે કદાચ વાતાવરણ ખરાબ થઈ જાય ને તો પ્રોબ્લેમ થશે, એટલે પહેલે વેલી ઓફ ફ્લાવર જાય, બરાબર ને? ભાઈ, 4 કિલોમીટર જો એકલી ખડી ચડાઈ છે. આ તો હજી શરૂઆત છે, આનાથી પણ ડેન્જર છે. તો અહીંયા જવાનું છે પહેલાં, બરાબર? હા, તો પહેલાં ગુડ મોર્નિંગ કહેતા ભૂલી ગયો. પેલા બધાને ગુડ મોર્નિંગ કહી દો. ગુડ મોર્નિંગ મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope કે બટ એકદમ બધા તગડા, ફાઇન, ફિટ એન્ડ જોરદાર હશે. હા, ઓક્સિજન ચડવાની ચાલુ થઈ ગઈ હવે. ચલો કંઈ નહીં, ઉપર જાય અહીંથી. છે ને વેલી ઓફ ફ્લાવરનો ગેટ અહીંથી છે, બરાબર? અને કંઈક વેધર આવું છે. બટ દિક્કત એ છે કે અહીંયા ફ્રી કાઉન્ટર છે અને એન્ટ્રી છે 200 ચાર્જ પર પર્સન. દેખાય તમને? 200 charge per person Indian અને 800 રૂપિયા ફોરેન માટે છે. આપણી પાસે છે જ નહીં, બટ હમણાં રિક્વેસ્ટ કરીએ, જોઈએ શું થાય, બરાબર ને? અહીંયા અંદર છે, બરાબર? તો વાત કરું, કદાચ માની જાય તો. એન્ટ્રી મળી ગઈ છે. રિક્વેસ્ટ કરવાથી દુનિયા ઠરી જાય છે યાર. આ તો ખાલી ફોર્મ હતું. હા, ચેન્જ ફોર્મ તમને બતાડું સિગ્નેચર. તો આવું કંઈક ફોર્મ આવે જે એમાં 200 લખેલા છે ને, ખાલી ડેમો માટે છે. માઇનસ માઇનસ રિક્વેસ્ટ કરવાથી હું ન થાય. અને ખાલી મારી સરનેમ શું લખી ખબર? ઓનલી ફોર વાઘેલા, બીજું કાંઈ નથી લખ્યું. તો ચલો હવે પાર્કની અંદર જઈએ છીએ આપણે. શું લખેલું છે? Valley of the Flower National Park. તો રેડી, આ એન્ટ્રી થઈ ગઈ છે અને થોડા થોડા સનફ્લાવર્સ કહેવાય ને, હા, જોવા મળી ગયા આપણને. તો શરૂઆતમાં જ મળ્યા છે, હજી તો બહુ બધી દૂર છે. વાહ યાર, નાનું એવું ઝરણું પણ સામેથી આવે છે. હા, ઓલા લોકો જો જાય છે ટ્રેક કરતા કરતા, ત્યાં જવાનું છે.
એ ટ્રેકનો રસ્તો ક્યાં છે? આ પાણીની વચાડી લાવે કે. મને એક ભાઈ મળ્યા છે. भाई, पहले आपका नाम बता दो.
मेरा नाम डेविड है।
डेविड, जो कि भाई वर्ल्ड का जो अभी फ्लावर क्या है ये ना?
Value of flower, phoolon ni ghati.
ભાઈ ગાઈડર હે ભાઈ. તો થોડીક ભાઈ પાસેથી ગાઈડિંગ લઈએ છે અહીંયા હું હું છે એ બધી જ વસ્તુ આપણે ગાઈડ કરશે. Thank you so much ભાઈ.
Welcome, welcome.
ભાઈ, આ બધે છે ને ફ્લાવર એરિયા છે. तो भाई साथ, भाई आपसे मिलकर बहुत पहले तो अच्छा लगा।
हाँ जी, हाँ जी।
और नई नई चीज़ें, मतलब यहाँ पे फ्रूट भी ऐसे है जो लाइफ में कभी देखे नहीं है ना, तो वो चीज़ भी आज एक्सप्लोर होगी और भाई के साथ बहुत मज़ा आएगा। બાજુમાંથી રિવર જાય જો, બધું ડેન્જર ડેન્જર જ લાગે છે નહીં? જો તો ભાઈ, આ ભાઈ મને પૂરેપૂરો ગાઈડ કરજો. બહુ મસ્ત માણસ છે. રસ્તો આમ હતો, બટ નવું શીખવાડે છે મને, તો એ શીખવું જરૂરી છે, બરાબર ને? ટ્રેકિંગ આ રસ્તો છે. અત્યારે ઉપર જતા હતા અને અહીંયા થોડા થોડા મશરૂમ મળ્યા. જો, પહાડી મશરૂમ બહુ મસ્ત છે નહીં? એક તો તૂટી ગયું છે યાર, જો. અને મતલબ પકાવીને ખાઈ ખાઈ. हाँ भाई, इसमें जहर वगैरह नहीं होता ना? ये पहाड़ी खा सकते हैं ना पका के? ઓકે ભાઈ, હવે આવી ગયો છું મેન ઇલાકામાં. આ જો, શરૂઆત ફૂલની. અહીંયા કંઈક આ કંઈક અલગ જ છે ફ્રૂટ જેવું કંઈક. આ જો, ઉપર જાઓ, બરાબર. વરસાદ થઈ ગયો ને, વાહ યાર, તે સ્લીપરી થઈ ગયું છે બધું, એટલે હવે બહુ ધ્યાન રાખવી જોઈએ અમારે. ભાઈ, આ બી ફૂલ જ છે, જો કેમ છે બાકી. હા, અલગ અલગ યાર, બધું વસ્તુ મસ્ત છે. જો, આ પણ ફૂલ આવી છે, ભમરો મસ્ત રસ્તો હે યાર. હજી શરૂઆત જ છું હજી. આ ભાઈ છે ને, જો આ અમારા ગાઈડ મને સમજાવતો છે બધું. અહીંયા ડેવિડ ભાઈએ કહી દીધું કે આ ખાવાની ચીજ છે, તો થોડી મુકાય મુકાય. ભાઈ, इधर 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 इधर. ओ भाई साहब, भाई टूट पड़ो. डेविड भाई, पूरी डाल के नीचे ले लो थोड़ी. डेविड भाई ले रहे. આ જોઉં તો ખરા. ઓ ભાઈ સાહેબ, ભાઈ અલગ અલગ જાતના બધી ફૂલ. આ તો જો કંઈક અલગ જ છે નહીં? પેલા ડેવિડ ભાઈ છે ને બહુ મસ્ત ગાઈડ કરે છે ભાઈ. આ કંઈક ફ્રૂટ છે બરાબર, પણ ડેવિડ ભાઈ પીશું આ ખવાતું નથી, તો ધ્યાન રાખજો, જંગલમાં આવો તો આવું કંઈ ખાતા નહીં. પેલા જે મળ્યા હતા ને એ ખાવા જેવા હતા નહીં? હા યાર ભાઈ, બહુ બધી છે હો. ફૂલ જ ફૂલ છે. અત્યારે પરોઠો ખાવા મળી ગયો છે ભાઈ. ખાલી એના માટે એક માટે લાવ્યા હતા એક પરાઠો, તો મને એમાં હાફ શેર કર્યું. ભાઈના હાથમાં એક છે અડધો, એક અડધો મારામાં છે. મળી ગયો ને જો. ને સામે યાર વ્યૂ પ્યારું છે, પ્યારું. ઉપર આવ્યો છે ભાઈ સાથે. જો આ ભાઈએ પણ ભેગું કરી લીધા ફ્રૂટ ખાવા માટે. આઈએ.
યાર, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો અને આ ફૂલ જો કેટલા મસ્ત લાગે વરસાદ ચાલુ વરસાદમાં. વાવ યાર, વાવ, it's awesome. જો બધીમાં ફૂલ જ ફૂલ છે. આમ આગળ પણ બહુ બધી એવા જ છે પહાડી પાણી, પણ વરસાદ યાર સ્ટાર્ટ થઈ ગયો ને એટલે હવે ઈચ્છા નથી થતી બહુ આગળ જવાની. જે જોવાનું તો જોઈ લીધું, બરાબર ને? નેચર બરાબર. થોડા અહીં ઉપર ચડું, સ્લીપરી છે યાર, નથી જવું. પણ અહીંયા જો મસ્ત બધા થતું જશે નહીં. ચલો હવે અમે વિચારી તો નીચે જાઓ ભાઈ. આ જો કઈ મોસમમાં છે. તો ભાઈ, તમારો ભાઈ સ્વર્ગમાં આવી ગયો, સ્વર્ગ. જો, હા હા, બહુ મોસમ છે યાર. જો થોડો થોડો વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે અને મોસમ તો જો ઓટોમેટિકલી વરસાદ ચાલુ થયો ને તો ફૂલ પણ બહુ મસ્ત ખીલી ગયા ભાઈ. આ પાછળ જો, પાછળ ભાઈ, પાછળ સુધી ભાઈ, આ પાછળની સાઈડે જો ખાલી. ઓહ, મસ્ત મોસમ થાય છે ભાઈ. ના, અહીંયા પણ પીઠું ચાલે છે. કેટલો ડેન્જર છે નહીં જો. આ ભાઈ ક્યાં હાલે છે નહીં જો ખાલી. બાપરે, જોઈને જ ડર લાગે છે. જો તો ખરા, હાવ કોટે હાલે ભાઈ, હાવ એટલે હાવ. મસ્ત બીજી બરાબર નહીં, જોઈ લે.
हेलो,
તૂટશે ને તો આવશે એટો.
ये नेशनल पहाड़ी झूला।
નેશનલ પહાડી ઝૂલા નીચે ખાઈ જો.
डर के आगे जीते है, माउंटेन ड्यू पियो, कूद पड़े।
नहीं भाई, पीता नहीं એવું કાંઈ. माउंटेन ड्यू से कुछ नहीं होता.
ये है भाई भोजपत्र का पेड़।
ये भोजपत्र का, ये जिससे भगवत गीता માં लिखी गई है, एम राइट?
हाँ या।
ભાઈ, આ પોતે ભોજપત્ર છે, જોઈ લ્યો. જો આમાં ભગવત ગીતામાં લખાયેલી છે ને, જોજો, ભોજપત્રનું પેડ ભાઈ બહુ મોટું છે. ભાઈ, इसका क्या नाम है?
इस फ्रूट का नाम है sweet beer.
Sweet beer.
Beer, हाँ, यस, हिमालयन फ्रूट।
ओके तो भाई हाँ, ये सब हिमालयन फ्रूट है भाई, बहुत मस्त देखा है, लाल लाल टमाटर।
और इसको लोकल भाषा में बोलते हैं हम लोग टटाऊ।
क्या?
टटाऊ टटाऊ।
ટટાઓ. તો ભાઈ ફાઇનલી બધું જ ફરી અને બહાર નીકળી ગયા રાષ્ટ્રીય પાર્ક જોશીમઠ. चलो तो टाटा बाय बाय एंड भाई का भी thank you so much भाई, thank you.
Welcome welcome.
जो गाइड का बहुत ज़्यादा पैसा लेता है लेकिन मेरा नहीं लिया, तो thank you so much. <laughs> तो जो लियो value of the flower national park भाई, बहुत मस्त था भाई, अंदर मज़ा आ गया।
તો ભાઈ, અત્યારે ડેવિડભાઈ સાથે આવ્યો છું એના જમવા માટે, એના સાથે એમ સમજો તો. ડેવિડભાઈ છે, જો એના સાથે જમવાનું શું છે, ચાવલ છે, કંઈક સબ્જી છે અને ઓલામાં કંઈક છે, કંઈ નથી ખબર. તો ભૂખ લાગી, કંઈક ખાઈએ, બરાબર ને? રાઈસ અને મંચુરિયમ અને એની ગ્રેવી. કેટલા દિવસ પછી નથી ખાધું, ખાઈએ, મજા આવશે. ભાઈ છે એ પણ ડેવિડભાઈ સાથે. તો ભાઈ, જમવાનું તો જમી લીધું, રોકાવાનું પણ થઈ ગયું છે. કાલની જેમ પરસી મળી ગઈ છે, જો અહીંયા છે અને ફ્રીમાં, અને એવું કંઈ ચાર્જેબલ નથી, બરાબર. તો ભાઈ છે અંદર બેઠા છે. તો ગુરુદ્વારામાં જમવાનું પણ થઈ ગયું, ખાવાનું થઈ ગયું. હવે કાલે જ જાય એ સાઈડ, કાલે જ્યાં સ્ટે કર્યું હતું ને ત્યાં જ હવે. હા, જો.
તો ભાઈ, હું રૂમમાં આવી ગયો જમી બમીને. બારે છે ને એટલી ઠંડી છે ને, તમે જવા દો. અને નીંદ પણ બહુ આવતી હતી, સૂઈ ગયો હતો ઘણી વાર. તો અત્યારે 11 વાગે આવ્યા. તો આ વિડીયો પણ પૂરો કરી નાખું, એન્ડિંગ કરતાં ભૂલી ગયો હતો. તો આગળ વીઠો હવે વિડીયો એડિટ કરાડી એન્ડિંગ કરીને. તો હા, I hope તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળી જશે કંઈક નવા વ્લોગમાં કાલે. Thank you so much for watching, bye bye. Comment કરીને બતાવજો કેવી લાગી phoolon ni Ghati. Thank you so much watching, bye bye, Radhe Radhe, Har Har Mahadev.